સીધું રાખતો ને ગવર્નર.
એ પણ દોઢું થઈ જાય.
આ હું ખાલી આ અઠવાડિયામાં તો સાયકલ શીખી ગયો તો. તું મહિનાનો શીખ્યો તો એ હવે સાયકલ વાયકલ ભાગી નાખી છે તું તારે. જો આ સાયકલ શીખ્યો તો શીખ, પણ જો ભાગવી ના જો.
અલે શીખે તો ભાગો તો ખરા જ તો તાને
આ જોજે તો આ પડે તો ભાગી નાખી બધું.
તો ભાગીએ જાય વળી
અને સાયકલ તું લાવે સલાહ દેજે બસ.
તે સલાહ દેવું તે કોઈ અમે.
આ જવા દે દે. એટલે પણ આ ગવર્નર સીધું રાખ પણ તું
અલે કમ્પ્લીટ જ જાય.
ચોકન કમ્પ્લીટ જાય.
તું ધક્કો મારજો હું શીખું.
ધક્કો ના માર, પેન્ડલ મારવાનો હોય. આ પંચર પર છે લે.
અલે ના પર.
પડશે તમને પાછા 10 રૂપિયા બગાડવા પડશે. તું આ બાજ ના ખેંચાય, સીધું જો જા દે.
અલે તને સાયકલ ચલાવતા આવડે છે કે નહીં?
gundabhai તમે ભોન થા પેલા
અલે એ તું વાત કર, તને ખબર છે પેલા?
એમ નહીં પતાય છે એટલે બેહીને આ એટલે બેહીન એટલે આયા તે શેઠ પેલા હાઈવે થી હું તારનો બેઠો નહીં અને આ દોરીને આવ્યો તું થાકી ગયો તો અમે નહીં થાય. અને ખાવાના માપમાં રાખો, ઓછું કરો.
અલે આવું ખાવાનું જ મળતું નહીં, હું ઓછું કરે ખાવાનું?
આ સાયકલ એમના આટલા ધર થઈ
અલે તું એ હરખું આંક્યું નહીં હોય.
ના, આટલા તમે આ વજન વધ્યો કે એટલે આટલા ઊંચી થઈ સાયકલ. અમે નહીં થાય. તમે તાર તય ચલાવી લો ને, હું બેસી દઉં.
તને લે ગુંડો બધા અંગાત રાખ્યો છે. તું ગુંડો નહીં પાવ મોટો હો, તું બનાવું છે ને.
ચાણ પણ ચાણ.
હા કાક, આ વાતો પર આ બાટ લે, આ બાટ લે, પેલા બાઈક આવતું, જલ્દી જવા દે બાઈક ના હાલ.
હા, પણ આપણે તો ગુંડા ભાઈ છે, તમે બીવો તો.
એટલે હાલ બીજા છીએ આપડે, ઓય હજી નવા નવા છીએ એટલે
હા તે બોલાવું કરજો કયો.
જો આપડે છે ને પેલા થોડું નાસ્તાનું કરવું પડશે. તાને મારો હજી અડાય છે, નકર નહીં અડાય.
હા તે લેતા આવો નાસ્તો આપણે કરી નાખીએ. આપણે તું ચો ના ગયો
હવે પૈસા લેતા હોય
રૂપિયો નહીં મા પાસે તું
તો પાછું મને જ એમ કીધું કે લેવા જો તાણ.
તો મેન કોણ છે? ગુંડો ભાઈ કોણ છે મેન?
અલ્યા હું પૈસા લઉં તું લેતા આય, ફરી ખબર
લેવા. હા તે પૈસા લાવો પેલા.
તો આપણ છેલ્લા હજી કાઢ પેલા હસી
નહીં મા પાસે નહીં રૂપિયો નહીં. પૈસા હોત તો હું લેવો આવત
નહીં તો આપણ ઉભો હતા આપણ.
ના. ગુંડા ભાઈ આપે છે ને ભજીયો લાવીએ, ખમણ પાપડી અને પેલો શીંગ ભજીયો વેફર ને એવું બધું લેતા આવીએ. અને પેલે લારી છે કેળોની, તે 2 ડઝન કેળો લાવી દઈએ, એક તમારું ડઝન એક મારું.
પાછા ગાવ ગા
લેતા જલ્દી હેડ, હો ના કરતો ને.
આવું છે.
2 રૂપિયા જ લે.
આ તો જાણે ના 2000 રૂપિયા હોય એમ કે 2 રૂપિયા. આ 2 રૂપિયા કશું ના આવે, લ્યો રાખો તો પાહણ.
લાય તા પણ હોય કર તને જલ્દી.
પૈસા નહીં ગુંડા ભાઈ. અને એમ નહીં, માપા પૈસા હોય તો તમારા અંગાત હું લેવા આવો તોય.
બસ માપાણ હોત તને હું લે રાખો કોઈ નહીં એટલે કીધું બે જણા થઈને કમાઈએ કોક.
તે કમાતા નહીં પણ શું કરવાનું?
લે 2 રૂપિયા તો જરા લે લેતા.
આ 2 રૂપિયા મારા અને બીજા પૈસા હોય તો લાવ.
બીજા પૈસા નહીં લે તું 2 રૂપિયા ને કોક લે.
અરે આ ગુંડાભાઈ જબરજસ્ત કોમ થઈ ગયું છે. કોમ કરજો. આ વેટી આપણે વેચાઈએ અને એમાંથી પૈસા ને એનું ખાવાનું લેતા આવીએ. અને એમને ના પહેરી રખાય મફતનું.
મારી વાત ઉપર લે.
હા
આ તો છે ને આમ બે રાખવી પડે.
ચમ
એટલે લાગવું જો કે આ ગુંડો છે.
ગુંડો લાગુ છો પણ ગુંડા પણ રૂપિયો ના આવતું કરવાનું.
એ તો શું કોઈ ખબર પડવાની છે.
હા તો નહીં ખાવું પૂછારો.
રોજ ખાતા મકઈ કા ડુંડા, નામ હે મેરા ગુંડા. લે બેઠી પકડ, ખાવાનું લેતા જલ્દી જા.
હા એમ આમાં મફતનું ઉલે પહેરી રાખવું પડે વગડી. પણ આ ડુપ્લિકેટ છે કુ વેટી
હું લે એટલે કહેતા તને શરમ આવે છે?
દેખાય છે વળી. ચમ મને ખબર પડે છે.
તું જલ્દી જા. એ તો છે ને જે મારે ડુપ્લિકેટ જ છે, જા જલ્દી
એટલે નકલી વેટી આલી તો પેલો મને ઉપરથી અને એનો પૈસા નહીં આલે તો પણ ના આલે મફતમાં.
ખાવાનું લેતા આવજે જે હાલે. અલે થોડા ચાલજે, 500 રૂપિયાની વેટી છે ડુપ્લિકેટમાં.
હા તમારું નામ લખાઈ દે ગુંડાભાઈનું. કોણ
સારું સાયકલ લઈ જા કે પણ
ભૂલી ગયો તો
જલ્દી આવજે.
પૈસા. આ પેલો ના આલે ને કોઈ ખાવાનું તો કયો ગુંડાભાઈ નું નામ લખી દે અને પછી હું લઈ ગયો.
નવું ખાતું ચાલુ કરાવજે.
હા
એક વેટી ડુપ્લિકેટ હતી એ લઈ ગયો. હું ખાવાની શીખર સાનો લઈને આવે છે.
એ ટપુ મેકી દે.
ના લે,
અલે મેકી દે, મને આવડી જાય.
આ કમ્પ્યુટર ચલાવજે પાછો.
હા લે એ.
હવે બાકી કાઢ જોજે તું.
અલે એ
આ સાયકલ માં બા મારશે હમણાં. ભાઈ આ ગવંડર વાળી નાખ.
સાયકલ આવડે છે કે નહીં? લે લે
લે હોશ કર.
સાયકલ બહાર કાઢજે લે પેલા.
લાલભા કહી દો ને માર ખાશે રહ્યો. આ જોજે માં બા માર નહીં મને.
એમ નહીં, એટલે સાયકલ તો મને આવડે છે કે નહીં આવડતી?
હા એને નહીં આવડતી.
અલે આ ગાવંડર તો વળી ગયું.
હું નહીં આવડતી લે,
તું ગવન
તમે ના આવડતી હોય ને તો લે ટપ્પુ ઘેર લઈને જતા રહો ફટાફટ હેડો, ને કોકનું વગાડશો.
આ જોજે માં ભા મારશે. આ ગવંડર વાળી નાખ્યું લાલભાઈ.
એટલે સાયકલ ના આવડતી હોય તો શીખવા છો કે નેડિયામાં જવું પડે, આ રોડમાં શીખાય? આ સાધન કેટલું આવે છે?
ઓ આને શીખવી છે, લાવવાની છે એના સાયકલ.
જતા રહો ઘેર બધું લઈને હેડો.
એટલે
અલ્યા મારે શીખવાની નહીં.
આવા આગળ ના જતા લે ને કોક ને વગાડજો તો કોક વળી
તું રવા દે ભાગ આ.
અલે મારે શીખવાની હે પણ.
ઝઘડો લાવજો ચોકથી.
એટલે
અલે મારે લાવવાની નવી નહીં લાવવાની.
એ Chotu તે ટપ્પુન બે ઘેર હેડો.
પણ નવી લાવી.
લાલબા ઘેર જ જઈએ છીએ.
એટલે ભાગી નહીં કાઢવા પેલા ભાત
અલે
અને હવે ચલાવતા નહીં લે.
લાફા મેલছি પેલા ભા તારા.
ના મેલ આગોર હતું. અલે મારે શીખવાની હે સાયકલ.
હું આગળ. એટલે પણ હોક શીખવાડી રહી.
આખો રક.
એટલે પાછળ બે જાય કે.
અલે મારે સાયકલ
એ તમે ઘેર નીકળવાનું કરો ફટાફટ.
હાલે સરાઈ લે.
જોયા
હાલે
એ હું ચલાવું પણ તાર પાસે પકડી નહીં રહેવાનું. હા તો હું બેસી જાઉં તાન.
આપા શ્યામ ધામ મોડું થાય ઘેર.
પણ ના મારે શીખવાની નહીં.
એટલે પણ આપું હોજાઈ શીખશું.
ના હયું હજુ.
પેલા બા બોલશે અમારે મોડું થાય શ્યામ જવાનું.
અલે હો બોલ
હા મોડથી હાલ હેઠ બે જા જલ્દી.
એવું છે. હા તો જવા દેતા.
આ તો હું શીખવાડું સાયકલ. આ જો લે, બે સવારી આવડે ને તો એક સવારી નહીં આવડતી.
અમને આવડે છે તે કોઈ પણ અમે ચલાવતા નહીં.
હું ચલાવતા નહીં, હાલ તો ચલાવવા જ તને.
એ તો એવું તો રહેવાનું.
વેટી લઈને જશે તે ખાસું બધું આવશે જ ખરા એનું. એટલે એ
બ્રેક નહીં આવતી gundabhai.
એમ ગુંડો ના બનાવી લે કોઈ.
એમ નહીં, તમે ધ્યાન ના કહો તો કે તને ગુંડો બનાવું,
ચાલુ કરજે ફોન પેલા.
પણ પેલા સાયકલ ઊભી કરવા દે.
સારું કરું
પણ આકારો થોડા
સારું આમ. એ
ભાગી ના કોઈ ના કદી, પણ હમ ઉડતી સાયકલ અને ગાડી લાવવાનું કદી નોમ લેતા નહીં.
ગાડી લે હું લાંબી છે તું એ જતું રહ્યું મેં તાળા ગાડી
પણ આમાં ચાર તો ફરવાનું તાને.
લાઈએ આગા લે ચાલુ કરજે પેલા. મામલા કોઈનો ફોન છે આવતો નહીં પણ
આ રહ્યું પેલા હાલ મેકો. અને gundabhai તમારી ક્રેડિટ તો જબરજસ્ત હો. આ બધી દુકાન જબરજસ્ત નોમ તો તમારું નોમ પડ્યું ને વાત પટી જઈ.
સમ લે. રોજ ખાતા હું મકઈ કા ડુંડા, નામે મેરા ગુંડા. પરી ખબર
એક દુકાન વાળા કશું આવ્યું નહીં કે ઈવાનું નામ પડ્યું ને તો કે જતો રહે તું ઊભો ના રહેતો. આટલે તે બધી દુકાનથી નહવાડે મને ઉપરથી.
સોજી લઈને આવ્યા તા.
આ છેવટનું પછી એક દુકાન વાળાને કીધું મારા નોમ ઉપરથી મારા નોમ આલ્યું. મને ખબર પડી હતી કે અમે બીજો ચોય નોમ લઈએ ને તો હમુદા પૂછ્યા રહું એટલા માટે.
અને પેલી વેટી વેચી ના ચશ્મા લાવ્યો કુ
ના ના વેટી તો દુકાન વાળા લઈ લીધી તો મેં કીધું રાજ વાંધો નહીં.
આવું ચાલે તા.
ઓવે આ તો gundabhai હું કાલ નવી લાવ્યો તો પેલા મેળામાં જોતો કે
ઓહો આ વેટી મારે છે કે હું કાલા મેળામાંથી નવી લાવ્યો તો. ઓ રે હાલપાનું કોઈ વાંધો નહીં.
તમારી વેટી તો આલી દીધી પીણ
એટલે પૈસા આલે તા કે તારા એક?
નહીં આલ્યા.
હા એવું જ કરવાનું, તારો ગુંડો બને તું.
પણ નોમ તમારું લીધું ને એટલે પછી ખબર પડી ગઈ મને.
એટલે આજે હું થોડું નોમ પાછું માર્કેટમાં લાવવું પડશે.
gundabhai ના તો આપણે પેલ બાદ જઈએ, આપણે જો દુકાન હશે કે એ કણ બેન ખાવું છે કે વરસાદ આવે છે.
અલે આ જોઈ જવું નહીં, ઓય કાઢ, ઓયથી હું થોડી સેવ ખાઉં, પછી છે ને સાયકલ હું ચલાવી લઉં થોડું. ફરી ખબર?
પણ gundabhai તમે જ ના ખબર પડી કે મેં સેવ છે.
અરે ભાઈ એમને ગુંડો નહીં બને હું.
વાત સાચી છે.
ફરી ખબર? કાલે જલ્દી. અને ડુંગળી લાવે છે કે નહીં?
ઉવા મેં મિક્સ કટિંગ આવી જ છે એ તો.
એટલે ઢોરાય થવાના લે.
આમાં ઝાપામાં પડીએ થાય ને તો લઈ લો, ખાઈ દો.
રોજ ખાતા હો મકઈ કા ડુંડા, નામ હે મેરા ગુંડા. ભૂઈ પડે તું ખાઈ લે લે.
ના ખાઉં હું તો.
તો પછી હું તને થોડી ખાઉં?
હાર તો વાંધો નહીં.
ઉપર હું તને વેચ ચાલું.
અમે ઓમાં હું વેચવાનું? તમે કોણ હું એ કહું
અરે પતા હું તો અંકલ અંકલ જઉં તને.
તો હું એ બે ખાઈ ગયો હોત તો તમે વાયું કરત.
તો તને ગુંડો ના બનાવું હું.
હા તો પછી બેવાનું વિચાર્યું મેં, તમે એકલાનું વિચારો તો
હા તો હું તારી અલગ કાઢું, મારી અલગ કાઢું.
જબ્બો પર આવું છું પણ
લે પકડ. જો આ એક તારી, એટલે તારી હાથમાં પકડજે.
ના ઈ મેં કહો
ના હાથમાં નહીં પકડવા દેવી.
અરે સાયકલ ભાગી નાખે.
તારી
કાકા આજે અમે ભૂલ નહીં કરું.
એટલે રોજ ખાતા હો મકાઈ કા ડુંડા, નામ હે મેરા ગુંડા.
કાકા કાકા અમુક કોઈ નહીં કરું પણ.
ગુંડા ભાઈ બોલ. અલે કેટલા મોઘા ભાવની તું એ સેવ ઢોળી નાખી, તને કોઈ ખબર પડે છે? લે સાયકલ ના આવતી તો હું લે ઘેરથી નીકળતા હશો તને. લે આ છે આ સાયકલ કાની છે?
આ ટપુ.
સાયકલ મારી તો.
લે તને કોઈ ખબર પડે છે કે નહીં? સાયકલ લેવા આલી છો ને?
પણ કાકા યાર હું શીખવા.
એટલે કાકા ના કે કાકા ના કે રોજ ખાતા હો મકાઈ કા ડુંડા, નામ હે મેરા ગુંડા. ગુંડા ભાઈ બોલ. પડી ખબર?
હા એ મોર સાયકલ શીખવા.
અલે પણ
gundabhai પેલા મારી વાત આપડા એ બધું પછી આ જુઓ પેલા
અલ્યા તારી
આમાં શું કરવાનું?
એ તું વેણ લેજે.
પણ ના વેણા gundabhai જુઓ કે રેતે
એ આ બધું રેત રેત થઈ ગયું.
અલે ટપ્પુ,
અરે ના, અરે ના,
જપડાવ દે સેવ બગાડી છે સેવ.
અલે એ,
gundabhai હોટું કોળા કે પણ
વે જલ્દી.
અલે એ,
માર તો એને હું ગુંડો બનાવ, કોણ રોકસ હું જોઉં.
પણ મારી વાત હોભળો, થયું જવું
આ
એને પૂછા પણ હું થયું છે?
શું થયું લે?
લાલભાઈ અરે વચ્ચે ઉભા રહેતા હોય તો.
અલ્યા જોજે આ કેટલું જુઠ્ઠું બોલે છે.
એટલે જેટલા ઉભા રહ્યા હતા એમ કે છે.
લાલભાઈ આટલે સાયકલો માડી રાખીને ઉભા રહેતા.
એટલે એ
અલે
એ અમે પીનું ઉભા હતા.
પણ એટલે તમે મોટા છો, તમને ખબર નહીં પડતી પછી ઉભું રહેવાય?
અરે આ ભાઈ તમને ખબર નહીં.
રોજ ખાતા હું મકઈ કા ડુંડા ના મેં મારા ગુંડા જલ્દી છત્રી લે, પલળી ગયો. જલ્દી લે.
હા ભાઈ,
પેલા પછી વાત કર, છત્રી પેલા મને હાલ
મારે શું કરવાનું?
વાત કર તું જલ્દી.
એમ થોડું ચાલતો છત્રી બંધ કરી દો.
કોણ છો ભાઈ તમે?
લે પણ વાત કર કે
વાત પછી જશે, પેલા છત્રી બંધ કરો.
મારી વાત હોભળો.
ઉભો રહેજે. લે લે પણ લે.
હાલ
ચોથી આયા છે લે?
છત્રી લાવ.
અલે છત્રી હું પકડું, આપણે જે થયું ને આપણે અંગાજે બધું કહી દે ભાઈ ને.
ઓ ભાઈ, જો તમે છે ને અમને નહીં ઓળખતા, ગોવાની શિખર ઓળખતા ના ઓળખતા હોય,
પણ તમે આયા છો ચોથી?
અમે જ્યાંથી આવ્યા હોય ત્યાંથી.
તારા થયું એમ કે છે પેલા.
ભાઈ અમે ત્યાં ને આ વધારે કોઈ કહેવું નહીં, અમે દુકાનથી બાકી સેવ લાવ્યા હતા,
હા,
આ ગુજા લે, છત્રી નહીં આવવાનું
બરોબર?
બાર ઉપર લે તું.
એટલે gundabhai હા કોક કહેવા દો કે પણ મને
જલ્દી.
જો અમે તને બાકી સેવ લાવ્યા હતા ખાવા.
બરોબર.
આટલે સાયકલ ઊભી કરીને કમ્પ્લેટ પેલા મસ્ત કાગળમાં કાઢી સેવ ને ડુંગળી મિક્સ હતું પાછું, આમ મજા આવે એવું.
હા
પણ સાયકલ આટલે ઊભી હતી અને
આટલો ઊભી હતી જો સાયકલ, જૂઠું નહીં બોલતા, આટલો સાયકલ ઊભી હતી.
ઓન વાય નથી ઊભી કરી. અને આ ગુંડો ભાઈ કે વેચ છે આપણે સેવ વેચ છે એટલા કાળે તો આર્યો આવ્યો સાયકલ લઈને, તે ઠોસી સાયકલ તે પડ્યું બધું સેવ ને બે રેત રેત થઈ ગયું.
બરોબર. અલ્યા પણ તમે જાણનો હું ના કહીને જોજો કે ઘેર જો લે, આવડતી નહીં સાયકલ દે.
પેલા અલ્પા મેં કીધું કલા હું સરળ ના પાડતો હતો.
એટલે પણ તારે જો આ સોમાન દાડા સાયકલ કાઢવાની આવે છે ને શીખવી હોય તો નેળ્યું નહીં ઘેર. તમને કીધું કે ઘેર જો ઘેર જો, તો આ છેવટનું કરી મેલ્યો નીકળ તો હું કઈ નહીં આગળ લે તો કોકને તમે વગાડશો, ઝઘડો લાવશો અને આ કર્યું ને જેવું.
જો ભાઈ મારામાં કોઈ વાપરવું નહીં, આમાં 50 રૂપિયા લે ખાલી આ સેવના.
એટલે ભાઈ પણ હીરા નવા સહી કોને આવડતી નહીં.
જે
એ અમાર ના જોવાનું. 25 રૂપિયા શું સેવ હતી?
gundabhai બંધ તો કે ભાઈ 5 રૂપિયાની જ ના હોય તઈ બંધ તો હાલ
અલે ઓ જો ભાઈ, અમારા આખા દાડાની સેવ અમારે ખાવાની હતી, અમારે આખો દાડો બીજું કોઈ ખાવા નહીં.
અમને સાઈડમાં આવજો આવ્યો.
ગમે ત્યાં તઈ બે દાડા પૈસા લાવો લે.
હા પાછો પૈસા.
અરે આ પડી જ છે ને, એટલે ખાધી નહીં ને ભાઈ તમે?
ઓવા ઓવા હું ખાય
એક ખાધી નહીં. અને આ માટી દાટી ફૂટી જુઓ.
ખાધી નહીં
કશું ખાવાનું રાખ્યું જ નહીં પેલા તો.
તો મારી વાત સાંભળો, તમે ખાધી નહીં ને પૂછી જેવ
ખાલી લાઈન મેકી જાવ આમ હાથમાં લેવા જા. ગુંડો ભાઈ ગણતા હતા એટલી વારમાં તો સાયકલ આવી સાટ દઈને તે હોય.
ત્યાં. અરે 10 રૂપિયાની સેવ છે
ના ભાઈ, માટીમાં તો તમે જુઓ.
પણ દેખાય છે ને હુંનું.
લે ભાઈ હું તાત્કાલિક બનાવડાવીને લાવ્યો તો સેવ.
મારી વાત સાંભળો, એ તમે સાયકલ ની ઘેર નીકળ લે,
એટલે બાપા હું સરેલો તું બેજા.
હું તમે સેવના પૈસા લો.
હવે 50 રૂપિયા દો.
ભાઈ 50 નહીં પણ 10 રૂપિયા છૂટા છે મારા ભાઈ.
જો ભાઈ 10 રૂપિયા હું નહીં લઉં. જો અમારા આખા દાડા અમારે બે જણા ખાવાનું હતું આ છે, અમે 10 રૂપિયા અમે લાવીએ, તમે વિચાર કરો.
અલ્યા ભાઈ 10 રૂપિયા આલુ જ લઈ લેવો ને, તમારે બે પડીકો લાવીને ખાજો.
હા તો તમે અલે કેટલા રૂપિયા સેવ હતી?
સેવ તો 5 રૂપિયા.
10 રૂપિયા ચાલશે જ ને તમે.
ના ચાલે પણ ભાઈ જો આમ 10 રૂપિયા મારું પોહાય કયો.
હા તમે ઓછામાં ઓછા 20 રૂપિયા આલજો.
અલ્યા ભાઈ તમારે 10 રૂપિયા ના લાવો, હું પાછા લઈ જઉં.
લ્યો તે.
લાવજો. ખોટું લે, 10 રૂપિયા આલુ જ લઈ લે, ના કરતા.
હા હા આવજો.
અને
નેકરણ કરો. હા નેકરણ કરો.
ધ્યાન રાખીને હેડો.
એટલે આ પેલોની ભૂલ હતી.
જો પેલો રાખવાનો કયો પેલો ને.
તમે ઘેર પકો લે.
એટલે ભાઈ 50 રૂપિયા વાત હાલતા જજો.
અલે અમે કેટલા માગે પૈસા 5 રૂપિયા તો પ્રોફિટ થી લે.
હું 5 રૂપિયા ગુંડો ભાઈ કોણ છે મેં ઉપરથી 50-100 રૂપિયા માગ્યા હોય તો પેલા ભાઈ પાણથી
અલે એ જ આપણાથી ચેલા હતા. સાયકલ અમી કરે જલ્દી, સાયકલ અમી કર.
આખા દાડાની પથારી ફરી હતી.
અરે એ તો લઈએ છીએ, બીજી થોડી વધારે આવશે જ ને 10 રૂપિયાની તો.
સેવ હું મસ્ત લાયો તો ડુંગળી બુંગળી કાપીને. આમ આ આવું કરવાનું જોજો આ સેવ.
એ તો હેડ ના હું ચીરીઓ ખાઈ જાઉં.
ચીડિયો તો ખાવ પણ આપણે ખાવું.
એટલે 10 રૂપિયા આ તો 10 રૂપિયા થોડી વધારે આવશે.
આ વખત છે ને પેલો આટલી ખેવાલ છે.
બીજે જવું ગામમાં જવું આ ખરે.
કોમમાં તો કોઈ નહીં હાલે તમને જો.
તું જજે કે પણ.
તો મારે પાછું કરવાનું?
હા તો બે જવું ઉભો રહે.
ભાઈ બે આર સેવ લઈ લ્યો.
હા જવા દે ને.